નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સંજયભાઈ અમરતભાઈના ખેતરે આવે છે કૃષ્ણનગર ગામમાં, જેમણે તમાકુની અંદર DeHaat કંપનીનું CBL વાપર્યું હતું. તો આપણે એમના મુખેથી સાંભળીએ કે કેટલા પાટામાં એમને વાપર્યું અને કેવું રિઝલ્ટ લાગ્યું.
તમાકુમાં ભાઈ મેં તેર પાટોમાં વાપરી જોયું હતું ટેસ્ટિંગ માટે અને એક બીજા ખેતરમાં વાપરેલું છે.
અચ્છા,
તેર પાટોમાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે. આટલા ત્યાં દેખાઈ જવા છે એનો ગ્રોથ ના નથી વાપર્યું એનો.
આ જે છે તેર પાટા તમારા વાપરેલા છે અને આ જે તમે પાછળના જે પાટા છે નથી વાપરેલું.
હા, આ બાજુ એ નથી વાપરેલું. હમ રિઝલ્ટ સો ટકા, રિઝલ્ટ સો ટકા છે, સારું જ છે.
એટલે કેવું લાગ્યું રિઝલ્ટ આપણને? હવે સાઈઝ પત્તાની જે જમીન પર પથરાયેલા છે એ બી બધી મોટી સાઈઝ થઈ ગઈ છે તમારી.
પ્રેક્ટિકલ દેખાય છે ને અહીંયા વાપરેલું છે એના પાના તમે જોઈ શકો છો. આ વાપરેલો પાટો છે, આ વાપર્યા વગરનો પાટો છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર સંજયભાઈ તમારો કે તમે CBL વાપર્યું અને રિઝલ્ટનું અનુસરણ કરી અને માહિતી આપી. તમને કેવું લાગ્યું કલ્પેશભાઈ?
રિઝલ્ટ તો દેખાય છે.
અચ્છા, તો વાપરવું જોઈએ ને CBL?
હા, વપરાય.
અચ્છા, બટાકા, ચણા અને તમાકુ ત્રણે ત્રણ પાકની અંદર આપણે શિયાળુ પાકની અંદર DeHaat કંપનીના CBLનું રિઝલ્ટ જોયું. તો આવી જ રીતે તમે દરેક પાકની અંદર CBL વાપરો તો તમે ઉત્પાદન વધારે મળશે. ખૂબ ખૂબ આભાર સંજયભાઈ તમારો.